ગીર સોમનાથના પ્રભાસ પાટણ ખાતે વહીવટીતંત્ર દ્વારા પુનઃ દબાણ હટાવવાની ઝુંબેશ શરૂ કરવામાં આવતા દબાણકારોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. આ સમગ્ર કામગીરી જિલ્લા કલેક્ટર ઉપાધ્યાયના સીધા માર્ગદર્શન હેઠળ વેરાવળ મામલતદારની ટીમ દ્વારા હાથ ધરવામાં આવી હતી. તંત્રએ પ્રભાસ પાટણના સર્વે નંબર 831 પૈકી એકની સરકારી જમીન પરના દબાણોને નિશાન બનાવ્યા હતા. આ મેગા ઓપરેશન દરમિયાન તંત્રએ કુલ 11 જેટલા ગેરકાયદે બાંધકામોને જમીનદોસ્ત કર્યા હતા. આ દબાણોમાં રહેણાંક મકાનો, વાણિજ્ય હેતુસર ચાલતી દુકાનો તેમજ એક ધાર્મિક સ્થાનનો પણ સમાવેશ થયો હતો. આ કાર્યવાહી માટે 7 જેસીબી મશીન, 10 ટ્રેક્ટર સહિતની ભારે મશીનરીનો કાફલો કામે લગાવવામાં આવ્યો હતો. આ કાર્યવાહીમાં Gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમને ફાળવવામાં આવેલી વધારાની 1300 ચોરસ મીટર જમીન સંપૂર્ણપણે દબાણમુક્ત થઈ હતી. આ જમીન ખુલ્લી થવાથી હવે સરકારી તંત્રની ભાવિ યોજનાઓ માટેનો માર્ગ મોકળો થયો છે.
જિલ્લા વહીવટી તંત્ર તરફથી ગેરકાયદેસર દબાણ દૂર કરવા માટે બંદોબસ્તની માંગણી કરવામાં આવેલ, જે અનુસંધાને પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનના સંઘ સર્કલ પાસે આવેલ જે ગેરકાયદેસર રહેણાંક મકાન, દુકાનો અને એક દરગાહ આવેલી છે, એને ડેમોલિશન કરવા માટે હાલ અંદાજે 100 જેટલી પોલીસ છે, 2 પીઆઈ, 4 પીએસઆઈ નો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. તેમજ જિલ્લાના સ્થાનિક એલસીબી અને એસઓજીની ટીમો પણ હાલ બંદોબસ્તના સ્થળે હાજર છે. હાલ જે દબાણ દૂર કરવાની કામગીરી છે એ ખૂબ જ શાંતિપૂર્ણ રીતે ચાલી રહી છે અને કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને તેના માટે પૂરતી તકેદારી અને બંદોબસ્ત રાખવામાં આવેલ છે. હાલ આ દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ છે.
સર, અંદાજે કેટલા ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરવાની, કેટલા દબાણો, એવું કંઈ પ્રાથમિક?
અંદાજે રહેણાંક મકાન અને દુકાનો મળી કુલ 11 જેટલા દબાણો છે અને એક દરગાહ પણ છે અને વહીવટી તંત્રના જણાવ્યા મુજબ 1300 ચોરસ મીટર જેટલી જગ્યા હાલ ખુલ્લી કરવા.